હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજે આપણે લોકો એક એવા પ્રવાહી વિશે વાત કરવાના છીએ કે જે કિંમતમાં સસ્તું છે, સરળતાથી મળી જાય તેવું છે અને તેનો સૌથી મોટો અને મહત્વનો ફાયદો એ છે કે પોષક તત્વોથી ભરપૂર છે અને ઘણી ઘણી પ્રકારની બીમારીઓને ખૂબ જ સરળતાથી દૂર કરી દે છે અને બનાવવું પણ સહેલું છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું જવના પાણી વિશે. જવ કે જેને અંગ્રેજીમાં આપણે લોકો બાર્લે અને ગુજરાતીમાં આપણે લોકો જવ અથવા જુવાર તરીકે પણ ઓળખીએ છીએ. હવે મિત્રો, આના એટલા અઢળક ફાયદાઓ છે કે જાણીને તે આપણને આશ્ચર્ય થશે. સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે તેમાં કયા કયા પોષક તત્વો રહેલા છે. તો તેમાં સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ ફાઇબર એટલે કે દ્રાવ્ય અને અદ્રાવ્ય બંને પ્રકારના રેસાઓથી તે ભરપૂર હોય છે. તેની સાથે સાથે વાત કરવા જઈએ તો વિટામિન્સ છે, મિનરલ્સ છે, એમિનો એસિડ્સ છે, ઉપરાંત સોડિયમ પણ તેમાં સારી એવી માત્રામાં હોય છે. કેલ્શિયમ, પોટેશિયમ પણ તેમાં સારા માત્રામાં હોય છે. ઉપરાંત તેમાં લગભગ એમ કહેવા જઈએ કે 100 ગ્રામમાં લગભગ 350 કિલો કેલેરી રહેલી હોય છે. ઉપરાંત પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ પણ સારી માત્રામાં રહેલું હોય છે. હવે આ જવનું પાણી આપણે લેવાનું છે. હવે જવનું પાણી છે ઘણા લોકોને સ્વાદમાં ભાવે છે, ઘણા લોકોને નથી ભાવતું. તો આ જવના પાણીમાં તમે લોકો મીઠું છે, મરી છે તેનો પાવડર કરી અને ઉમેરી ને પણ આ પાણી લઈ શકો છો અને આ પાણી આપણને અઢળક ફાયદાઓ કરે છે. મિત્રો, કઈ રીતે બનાવવું એ પણ જણાવીશ. પહેલાં એ જણાવી દઉં કે તેના કયા કયા ફાયદાઓ છે. મિત્રો, જવનું પાણી જો નિયમિત રીતે સેવન કરવામાં આવે ને તો તેનાથી આપણું બીપી એટલે કે બ્લડ પ્રેશર, લોહીનું દબાણ છે તે સંપૂર્ણપણે નિયંત્રણમાં રહે છે. સાથે સાથે આપણું કોલેસ્ટ્રોલ છે તેને પણ ઘટાડે છે. બેડ કોલેસ્ટ્રોલ, ખરાબ કોલેસ્ટ્રોલ છે તેને ઘટાડે છે અને સારા કોલેસ્ટ્રોલની માત્રામાં વધારો કરે છે. ઉપરાંત તે આપણા હૃદયને પણ મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. સાથે સાથે વાત કરવા જઈએ તો ડાયાબિટીસના જે લોકો પેશન્ટ છે તેમના માટે પણ આ ખૂબ ફાયદાકારક છે. સાથે વિટામિન બી કોમ્પ્લેક્સ એટલે વિટામિન બીના બધા પ્રકારના જે વિટામિન છે તે આમાં સમાયેલા છે, તે આમાં રહેલા છે, તેથી પણ આપણને ફાયદો થાય છે. ઉપરાંત વજન ઘટાડવા માટે પણ તે ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે આપણું ડાયજેશન એટલે કે પાચન છે તેને ઇમ્પ્રૂવ કરે છે, તેને સુધારે છે. સાથે સાથે તેમાં રહેલ બીટા ગ્લુટન નામનું જે એલિમેન્ટ છે, આ બીટા ગ્લુટન રહેલું હોવાથી તે આપણને કેન્સરથી પણ બચાવે છે. સાથે સાથે પિત્તાશયનું સ્વાસ્થ્ય સુધારવામાં પણ ફાયદો કરે છે. ઉપરાંત તે આપણા શરીરમાં રહેલું ટ્રાયગ્લિસરાઇડ છે તેને પણ ઘટાડે છે, તેને નિયંત્રણમાં રાખે છે. ઉપરાંત તે પ્રોબાયોટિક હોવાથી આપણા પેટને લગતી ગમે તેવી અને ગમે તેટલી સમસ્યાઓ હશે તેને પણ સંપૂર્ણપણે દૂર કરવાનું કાર્ય કરે છે. માટે થોડા જવ લઈ તેને પાણીમાં આપણે ધીમી ફ્લેમ, ધીમા ગેસે ગરમ કરી થોડીવાર ઉકળવા દેશું એટલે જવના બધા ગુણધર્મો છે પાણીમાં આવી જશે અને ત્યારબાદ પલળેલા રહેવા દેશું. પાણી ઠંડુ થાય ત્યારે આ પાણીને ગાળી અને લેવામાં આવે તો તેનો આપણને જબરજસ્ત રીતે ફાયદો થાય છે. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.